ખોટું જીએસટી બિલ બનાવવા ના પાડતા બાઇટ સાથે કાર અથડાવી મારી નાખવાની કોશિશ. સિરામિક એકમના પાર્ટનરે કર્મચારીને માર મારી કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો. જીએસટી બિલ બનાવવાની ના પાડતા પાર્ટનરે ઓફિસે દોડી આવીને લોખંડના શીશા ફટકાર્યા. હત્યા કોશિશની અને ધમકીની કલમ હેઠળ ગુનો નોંધાયો. મોરબીના રંગપર નજીક સિરામિક એકમના પાર્ટનરે જીએસટી બિલ બનાવવા બાબતે એક કર્મચારીને માર મારી તેની પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે સિરામિક પાર્ટનર સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના મહેન્દ્રનગરમાં હનુમાન એપાર્ટમેન્ટમાં રહેતા જયદીપભાઈ મનસુખભાઈ શેરશિયા એ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રંગપર ગામ પાસે આવેલ લેમસ્ટોન સિરામિક કારખાનામાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હોય. આ કારખાનાના પાર્ટનર કાર્તિક મેદપરાએ લોકલ ગાડીના નંબર નાખી જીએસટી બિલ બનાવવા કહ્યું હતું, જે અંગે ફરિયાદીએ તેમ બિલ ન બને તેમ કહેતા પાર્ટનર શેઠ ઓફિસમાં આવી ગાળો આપી, ઢીકા પાટુનો માર મારી મારી નાખવાની ધમકી આપીને ત્યારબાદ તેઓ પોતાનો Splendor plus bike number G J છત્રીસ એન ચુમ્મોતેર અડતાલીસ લઈને ઘરે જતા હતા, ત્યારે કારખાનાના ગેટની સામે પહોંચતા પાછળથી આ ફેક્ટરી શેઠે ઇનોવા કાર નંબર જીજે છત્રીસ એફ અઠ્યાવીસ એક્યાસી લઈને મારી નાખવાના ઈરાદે ત્રણ વખત ગાડી માથે નાખી તેમના ડાબા હાથમાં તથા ડાબા પગમાં મૂઢ મારી ઇજાઓ પહોંચાડીને જો ફરિયાદ કરીશ તો જીવતો નહીં રહેવા દઉં ને ક્યાંય કારખાને નોકરીએ નહીં રહેવા દઉં તેવી ધમકી આપી બાઇકને પણ નુકસાન કર્યું હોય. તેથી પોલીસ ફરિયાદના આધારે તાલુકા પોલીસે સિરામિક એકમના પાર્ટનર કાર્તિક મેદપરા સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શ્રીકાંત પટેલ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.